ગાંધીનગરમાં આવેલા ગિફ્ટ સિટીની અંદર મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. ગિફ્ટ સિટીમાં ડેન્ગ્યુના 5 કેસ મળતા આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. જો કે જિલ્લા આરોગ્ય વિભાગ દાવો કરી રહ્યું છે કે માત્ર 3 કેસ નોંધાયા છે. એક દર્દી હાલ પોતાના વતનમાં જતા રહ્યા છે. ડેન્ગ્યુના કેસ નોંધાયા બાદ ગિફ્ટ સિટીના મેનેજમેન્ટ અને કોન્ટ્રાક્ટર વચ્ચે બેઠક યોજાઈ. સફાઈ તેમજ ફોગિંગની કામગીરી આરોગ્ય વિભાગે અહીં હાથ ધરી છે. તો ગિફ્ટ સિટીની અંદર ડેન્ગ્યુના 5 કેસ મળ્યા છે. સૂત્રો તરફથી આ જાણકારી મળી રહી છે. અહીં સફાઈ અને ફોગિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ આરોગ્ય વિભાગે જે સ્વીકાર કર્યો છે, ડેન્ગ્યુના 3 કેસ હોવાનો સ્વીકાર કર્યો છે. ડેન્ગ્યુનો એક દર્દી પોતાના વતન જતો રહ્યો છે તેવી પણ જાણકારી સૂત્રો તરફથી મળી રહી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, ગિફ્ટ સિટીની અંદર ડેન્ગ્યુના કેટલા કેસ સામે આવ્યા છે અને ત્યાં શું કામગીરી?
જો ચાલુ સપ્તાહમાં એટલે કે સોમવારથી લઈ અને આજે ગુરુવાર સુધીમાં ગિફ્ટ સિટીની અંદર ડેન્ગ્યુના 5 કેસ સામે આવ્યા હોવાની માહિતી સૂત્રો પાસેથી મળેલી છે. જોકે ગાંધીનગર જિલ્લા આરોગ્ય અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત થઈ તો તેમાં તેમણે 3 કેસ આવ્યા હોવાનું સ્વીકાર્યું છે. આ ઉપરાંત તેમણે એ પણ વાત કરી છે કે ડેન્ગ્યુના કેસ આવતા ફોગિંગની કામગીરી શરૂ કરી, વધે નહીં એ માટે થઈ અને જે ગિફ્ટ સિટી પ્રશાસન છે તેમની સાથે મિટિંગ કરવામાં આવી હતી. ત્યાં જે કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે તેના કોન્ટ્રાક્ટર સાથે બેઠક કરવામાં આવી હતી. સૂત્રોનો દાવો ત્યાં સુધી છે કે ડેન્ગ્યુનો એક દર્દી હતો, પરપ્રાંતીય હતો, તે તેમને ડેન્ગ્યુ થતા તેના વતનમાં નાસી છૂટ્યો છે. એટલે એ કેસ કદાચ જિલ્લા આરોગ્ય વિભાગની ગણતરીમાં ના આવ્યો હોય, પરંતુ સોમવારથી લઈ અને ગુરુવાર સુધીમાં ડેન્ગ્યુના 5 કેસ આવતા જિલ્લા આરોગ્ય પ્રશાસન દોડતું થયું છે તે હકીકત છે. કામગીરી શરૂ કરી છે. એટલે એક તરફ કોલેરાના કેસ અત્યારે ગાંધીનગર જિલ્લાના અનેક વિભાગની અંદર વધી જાય છે. ખાસ કલોલની વાત કરીએ તો કલોલમાં ગઈકાલે પણ કેસ વધતા કોલેરાગ્રસ્ત વિસ્તાર 2 વિસ્તાર જાહેર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ હવે ડેન્ગ્યુના કેસ પણ 5 જેટલા માત્ર ગિફ્ટ સિટીનો જે એરિયા છે ત્યાં સામે આવ્યા છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.